વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ગૌતમેશ્વર તળાવની ફરતે રેલિંગ લગાવવામાં આવી જે તૂટી. જ્યારે ગૌતમેશ્વર તળાવના નવા નીરના વધામણા કરવામાં આવ્યા ત્યારે આ તૂટેલી રેલિંગ કેમ ન દેખાય તેવો જયરાજસિંહ મોરીનો આક્ષેપ.
રેલિંગમાંથી તૂટી ગયેલા છે.
સપોર્ટમાંથી
નહીં, રેલિંગમાંથી તૂટી ગયા. સપોર્ટ એટલે મારેલા છે.
અને આમ સપોર્ટ મારવા પડે. હે,
આવડું વેલ્ડિંગ નો હાલે.
ઈ છે ને, આને આમ ઊભા સપોર્ટ દેવા પડે આ બાજુ અંદરની સાઈડ.
હા હા, થઈ જાય.
સપોર્ટ ને બોલ.
આ તો વાવાઝોડું ને પવન જેવું હોય.
પવનમાં પવનમાં તૂટી ગયેલું, પવન વખતે.
હા,
જાળી છે બોલો, આમાં પવન નીકળી જાય એની બદલે તોય પડી.
ત્યાં પાછા આ વજનમાં છે કે નહીં,
હમ હમ હા હા, રાજુ છે ને, આને નીચે ઓલો નટબોલ નાખવા જોઈએ અને સપોર્ટ કરવા જોઈએ જય જય જયરાજભાઈ, તો આ આખી રેલ
સર્કલ સર્કલ કરીને નટબોલ કરી. આમાં આમાં તો આ સેજ ને અંદર ઉતારેલું જ નથી, ખાલી માથે ડબલ્યુ મૂકેલી હોય એવું છે.
ના મા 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 ખરેખર પોરવી દેવું જોઈએ.
ક્યાંથી રે? આ પોલું છે ભાઈ. આપણે એમ કહીએ કે અંદર છે, પણ અંદર કઈ છે જ નહીં.
આમ એમાં હા,
જોવામાં આમાં આમ જોવો તો સપોર્ટ દેવા પડે, અંદરની સાઈડ થી દેવા પડે.
આ પાણીની ઝાપટ એમ આ સપોર્ટ દેવા પડે. હા, હો હો ફૂટે સપોર્ટ દીધો હોત ને તો વાંધો નતો.
નીચે આમ ઓલું કરીને બોલ મારી દીધા હોત ને આમ જાડા ફરતા, તોય ઘણું ઓલું રે.
હા હા હા, તો આ તો નુકસાની ન થાય.
કાંઈ નીચે અહીંયા ઓલું ફાઉન્ડેશન કરીને આ ફરતા બોલ મારી દે.
આવે છે એસ્ટિમેટ માંગો અને એની આગળ ગ્રાન્ટ માંગીએ આપણે.
હા, એ તો માટે ફિલ્ટરિંગ લેવાની નવા નવી જે ઓલી ટેકનોલોજી
હા હા, ફિલ્ટરની ગ્રાન્ટ માંગો, એનું કારણ કે
બે મુદ્દા થઈ ગયા, બે મેટર થઈ ગઈ.
અને પંદર ફૂટે સપોર્ટ
બે
ઈસ્માઈલભાઈ ડાયવર્ટ કરી નાખી એટલે બે મેટર થઈ ગઈ.
બોલો
ભલે ડોળું આવે તો પાણી દે,
બોલો, ઓલું ઓલું નાખું તમારે પીડીએફ મતદારની મોનસૂનની એમાં હોય તો નાખજો.
હારો પવન આવ્યો બાય પડે એમ જ.
એ પાછું ઉયું આવેલું છે.
હા, પડી જ જવાનું.
સતના આધારે ઊભું. ઓલા ઉપર આ તો સતના આધારે ઊભું.
ઓકે સાહેબ.
સિહોરમાં આજે આ નગરપાલિકા છે એના ભ્રષ્ટ વહીવટનો, એના ભ્રષ્ટાચારનો એક નરી આંખે દેખાય એવું એક સબૂત છે કે આ ગૌતમેશ્વરની જાળી જે તે સમયે ખૂબ મોટા ખર્ચે આ જાળી બનાવવામાં આવેલી, પણ આ જાળી એક ચોમાસું પણ ન ટકી શકી અને પવન, સારો પવન ને વરસાદના કારણે પ્રથમ વર્ષે ત્યાં ધરાશાયી થઈ ગઈ અને ત્યાર એ સમયથી આની આ જ પરિસ્થિતિમાં આ જાળી રહેવા પામી છે. એટલે આજરોજ અમે અહીંયા સ્થળ નિરીક્ષણ કરવા આવ્યા હતા, કારણ કે હાલ ઉપરવાસમાં વરસાદના કારણે તળાવ ઓવરફ્લો થયેલું છે, તળાવમાં ખૂબ પાણી આવેલું છે. એટલે જે આ જાળી કરવાનો મુખ્ય ઉદ્દેશ છે કે ભાઈ લોકોને સેફટી મળી રહે, અહીંયા કોઈ આવ્યા હોય તો એમને સેફટી મળી રહે, એના બદલે આ જાળી ખુદ અત્યારે સેફટીના વાંકે પડી છે કે એને કોઈક રક્ષણ કરે એવી પરિસ્થિતિમાં આવી ગઈ છે. અત્યારે પાણી આપ જોઈ શકો છો કે છેક સુધી ભરેલું છે. ન કરે નારાયણ ને જો કોઈ અહીંયા આવ્યા અને કાંઈક અકસ્માત નાનો એવો થયો તો લોકોના જીવનું પણ અહીંયા જોખમ છે એવી અત્યારે પરિસ્થિતિ થઈ છે. એટલે અમે આજરોજ અહીંયા સ્થળ મુલાકાત કરવા આવ્યા હતા, પરિસ્થિતિ જોવા આવ્યા હતા. અને દુર્ભાગ્યની વાત એ છે કે હજી બે દિવસ પહેલા જ તે શાસક પક્ષના નેતાઓ, શાસક પક્ષના કાર્યકર્તાઓ ગૌતમેશ્વરમાં નવા નીરના વધામણા કરવા આવ્યા, કાર્યક્રમ કર્યો, પરંતુ એ લોકોએ જે કાર્યક્રમ કર્યો એની બાજુમાં ત્યાં પડેલી જાળી છે એ કોઈના ધ્યાનમાં આવી નહીં, જે ખૂબ દુર્ભાગ્યની વાત કહેવાય કે આટલી મોટી સંખ્યામાં એ લોકો હાજર હતા, પરંતુ આ જાળી પ્રત્યે કોઈનું ધ્યાન ગયું નહીં કે ભાઈ ખરેખર લોકોના જીવનો અહીંયા જોખમ છે. તો અને જે સરકારી નાણાંનો દુર્વ્યય છે, કેમ કે આ જાળીની બનાવટમાં મેં જોયું કે કોઈ ફાઉન્ડેશન એવું કરેલું નહોતું કે કોઈ એવું મજબૂતીથી કામ કરેલું નહોતું, માત્ર કરવા ખાતર ઊભી કરી દીધેલી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવતું હતું અને એના કારણે તે અનેક સ્થળેથી તૂટેલી પણ જોવા મળે છે અને જે બચી ગઈ છે એ પણ તૂટવાના વાંકે બચી ગઈ છે. એટલે અમારે ચીફ ઓફિસર સાહેબને સ્પષ્ટ રજૂઆત છે કે અત્યારે પાણી જે છે એ એના ફૂલ મહત્તમ સપાટીએ છે, તો લોકોના જીવને જોખમ હોય એ તાત્કાલિક ધોરણે આ જાળી જે છે એ પડી ગઈ છે એને ઊભી કરવામાં આવે અને જે કાંઈ પણ આમાં ભ્રષ્ટાચાર થયો હોય તો એની તપાસ કરવામાં આવે અને જવાબદારો સામે આમાં રિકવરીની કાર્યવાહી કરવામાં આવે.